lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે દર શનિવારે એક વિડીયો જાણીએ છીએ ભાઈ, લાલ કિતાબના ભેદ ભરમ, બરાબર? તો આજના વિડીયોમાં આપણે આગળ બે સ્થાનના બુધને જોયેલા, આજે આપણે એક 12મા સ્થાનનો budh જાણીએ. કુંડળીમાં 12મા સ્થાનમાં budh આવે છે ને ત્યારે જ્યોતિષ જોનારાઓમાં ઘણી મોટી ભૂલો થાય છે અને એ ભૂલ જ્યારે તમારા જે યજમાન છે એ ભોગવે છે ત્યારે એને બહુ મુશ્કેલીઓ પડે છે. બારમે budh કિતાબે એના માટે બહુ સુંદર વર્ણન કર્યું છે, પણ સામાન્ય જન્માક્ષર જોનારાઓને બારમે બુધની અસર ખબર જ નહીં. 12મા સ્થાનનો budh ભલે પછી એ કન્યા રાશિનો budh હોય ને, સ્વગ્રહી સ્વરાશિસ્થ, તો પણ તમને નુકસાન કરે. આની કોઈને ખબર જ નથી, આ ભેદ કોઈ જાણતું જ નથી અને વૈદિકમાં આનો કોઈ ઉલ્લેખ જ નથી કે 12મા સ્થાનનો budh શું આપે. 12મા સ્થાનનો budh એવું નસીબ બનાવે કે ઉપરવાલાને રડવું આવે, ભગવાનને રડવું આવે. એમાં પાછો ભગવાને એક ભેદ રાખ્યો, મરદની કુંડળીમાં અસર ખોટી આવે અને દીકરીની કુંડળીમાં બહુ ખરાબ અસર ન આવે. તો આ વસ્તુને આપણે સમજવી પડે. આપણા જે કોઈ પણ ક્લાયન્ટ છે, આપણી પાસે જે કુંડળી લઈને આવ્યું છે, એને આની સમજ આપણે આપવી જોઈએ. 12મા સ્થાનના budh વખતે ઘણી વખત માણસની જિંદગી નરક બની જાય, નરક. એની સાથે કયો ગ્રહ બેઠેલો છે એને આપણે જાણવું પડે. આપણે આ લાલ કિતાબના ભેદભરમનો જે પહેલો અધ્યાય હતો તેમાં આપણે આ budh માટે વાત કરેલી ને કેવું કીધેલું મેં કે ભાઈ જે સ્થાનમાં બેસે budh એ સ્થાનની અસર આપણને આપે, જે ગ્રહની સાથે બેસે એના જેવી અસર આપે. તો 12મા સ્થાનનો budh, 12મા સ્થાનનો budh લાલ કિતાબમાં 12મું સ્થાન rahu નું સ્થાન છે અને ત્યાં બેઠેલો budh rahu જેવી અસર આપે. આપણે મુશ્કેલીઓમાં મૂકી અને એવી મુશ્કેલી કે જેનો ભેદ કોઈ સામાન્ય જોશ જોનારો જાણી નથી શકતો, તમને કહી નથી શકતો અને એમાંથી તમને બચાવી નથી શકતો. કિતાબે 12મા સ્થાનના budh માટે એવું કીધું છે કે જો 12મા સ્થાનમાં બુધ આવે ને, તો તમારી કુંડળીના બાકીના ગ્રહો બધા નબળા થઈ જાય, ઝીરો એનું પરિણામ મળે. કિતાબે બે લાઈન બહુ સરસ કીધી છે. દમ દમે મેં દમ નહીં, અબ ખેર માંગો જાનકી, બસ ખત્મ અબ હો ચૂકી રફતાર કુલ ગ્રહ ચાલકી. બધા ગ્રહોની ગતિને બંધ કરી દે છે આ 12મા સ્થાનનો બુધ. હવે આનું જ્ઞાન જ નથી. બારમે બુધ છે, કન્યાનો બુધ છે, ફલાણો બુધ છે, સિંહનો બુધ છે, બધું સરસ, બહુ ફાઇન. અને બારમે સૂર્ય બુધ બેસી જાય ને ત્યારે તો જ્યોતિષો એમ કહે ભાઈ બુધાદિત્ય યોગ છે, તમારે તો કોઈ વાંધો જ નથી. પણ એ માણસ પાગલ હોય, એને સ્ક્રેઝોફેનિયા થાય, ભૂલવાની બીમારી હોય, અલ્ઝાઇમર હોય, પગમાં ખામી હોય, શરીરની નસો ખરાબ હોય, મગજની નસો ખરાબ હોય. આ જે લેખ છે એ ભગવાને લખ્યો છે, તમને એની વિગત આપી છે. પણ લાલ કિતાબમાં અને દુનિયાના બીજા જ્યોતિષોમાં જે ફરક છે તે આ ફરક છે. અમારી પાસે જ્યારે આવી કુંડળીઓ આવે ને ત્યારે અમે પહેલાં કહી દઈએ કે ભાઈ તમને આ તકલીફ છે, તમે એને સમજો તો તમને ફાયદો થશે. પણ લોકો નથી માનતા. મારી પાસે ઘણીવાર એવા આર્ગ્યુમેન્ટ કરે છે લોકો કે સાહેબ તમે પહેલી વાર કીધું, મેં 5 જગ્યાએ જન્માક્ષર બતાવ્યા, પણ તમે પહેલી વાર કીધું કે આ ખરાબ છે. પછી મારે એને સમજાવવું પડે કે તમારે 5 જ્યોતિષ પાસે કેમ જવું પડ્યું ને છઠ્ઠો પાછો મને કેમ પસંદ કર્યો? હે ભાઈ, એના માટે કે ભાઈ 5 જણે તને કોઈ જ્ઞાન નથી આપ્યું, તું મિસગાઈડ થઈને ગમે ત્યાં ભટકો, અને છઠ્ઠી વખત તને એવું લાગ્યું કે ભાઈ અહીંયા મને કંઈક સારી સલાહ મળશે ને તું આવ્યો. તો કુંડળીમાં જે ગ્રહ ખરાબ છે તે ખરાબ જ છે, એને આપણે સુધારવો પડે, એને સારો બનાવવો પડે, પણ એમને એમ તો એ સારો બનતો નથી, એના માટે ઉપાય કરવા જ પડે એના. તો 12મા સ્થાનનો બુધ આમ જોવા જઈએ તો રાહુના સ્થાનમાં છે અને કિતાબમાં લગભગ લગભગ એને નીચ બુધનું ફળ મળનારો સ્થાન એને કહેવાયું છે. કિતાબે બહુ સરસ લખ્યું છે. નેકતાએ લંબી ઉમ્ર ખુશ ગુજરાન, મગર કિસ્મત કે ફેર સે રાત કી નીંદ ઉજાડને વાલા, જિસે દુખિયા દેખકર આસમાન ભી રો દેવે. લાંબી સારી જિંદગી, ખુશ સરસ જીવન ચાલી રહ્યું છે, મગર કિસ્મત કે ફેર સે રાત કી નીંદ ઉજાડને વાલા, પણ કિસ્મતનું પાંદડું ફરે અને તમારી રાતની ઊંઘ હરામ કરે. જીસે દુખિયા દેખકર આસમાન ભી રો દેવે. અને જ્યારે નસીબ બુધ પલટે ને એના પછીનું જીવન જોઈને ભગવાનને રડવું આવે. હવે આ વાત જ્યાં સુધી તમે જાણતા નથી ત્યાં સુધી તમે બુધના ઉપાય કરવાના નથી, બુધના ઉપાય તમે કરવાના નથી ને તમારા જીવનમાં કોઈ સુધારો આવવાનો નથી. મારે ત્યાં ઘણી વખત એવું બને છે. હમણાં જ એક ઘટના એવી ઘટી કે ભાઈ ફોરેન રહેતી એક દીકરી 18 વર્ષની, એના દાદી એની કુંડલી લઈને આવ્યો અને મેં કીધું, મેં કહ્યું બેન આ તમારી દીકરીને માથાનો રોગ થાય, મગજની નસો. તો કે સાહેબ 2 વર્ષ પહેલાં જ ઓપરેશન થઈ ગયું. હવે આને સમજવાનું છે કે જો આપણે કુંડળી જોઈને, કુંડળીના ગ્રહોનું સ્થાન જોઈને આ જાણી શકીએ છીએ, તો એનો ઈલાજ બી તો છે ને આ શાસ્ત્રમાં. મારી પાસે બહુ વર્ષો પહેલાં આવા કેસો આવ્યા છે, એને આજે પણ મેં સ્વસ્થ રાખ્યા છે જીવનમાં, અને જ્યારે બી તકલીફ પડે ત્યારે આવે છે તો ચોક્કસ અમે એમને સારા કરીએ છીએ. પણ તમારે એને સમજવાનું છે કે ભાઈ આ શું? તો 12મા સ્થાનનો budh નસીબને બદલનારો ગ્રહ છે. તમારા નસીબને એવી જગ્યા પર લઈ જાય કે પછીનું તમારું જીવન જોઈને ભગવાનને રડવું આવે. તો આપણે એને સુધારી શકીએ, જેને હટાવી શકીએ, જેની ખરાબીને આપણે નાબૂદ કરી શકીએ છીએ. પણ ક્યારે? જ્યારે તમને એનું જ્ઞાન હોય તો. 12મા સ્થાનના બુધમાં કિતાબે એવું કીધું છે કે જેલ ખાના નહીં તો પાગલખાના જરૂર નસીબ હોગા. 12મા સ્થાનમાં budh આવે ને તે માણસને જેલ તો જવું જ પડે, ભલે 2 કલાક માટે, પણ જેલ યોગ બને, બરાબર? નહીં તો પાગલખાને. બધી રીતે સ્વસ્થ માણસ છે, પણ કોઈ પણ વાંક ગુના વગર એને ગાંડો ઠેરવીને ગાંડાની હોસ્પિટલમાં પણ દાખલ કરી દેવામાં આવે છે. આ બહુ નાની સરખી અને બહુ મહત્ત્વની બાબત છે, તો આને સમજવાની જરૂર છે. 12મા સ્થાનનો budh ખરેખર માનવ જીવનને ગમે ત્યારે એક ચપટી જેટલા સમયમાં તમને બદલી શકે છે. બીજો યોગ બહુ જ મહત્ત્વનો છે. જો બારમે બુધના ઉપાય યોગ્ય સમયે નથી થતા તો પગ તૂટે, પગ તૂટે રિપેર નહીં થાય, પગમાં કોઈ એવી ખામી આવે જેને લીધે તમારે લંગડા ચાલવું પડે, કોઈ નાની મોટી સ્નાયુની ખામી, પગ તૂટવો, ફ્રેક્ચર થવું, ઓપરેશન થવું અને પાછળથી એમાં કોઈ ફાયદો ન થવો, આ ઘટના બહુ મોટા પાયે તમારા જીવનમાં બનતી દેખાય. બારમે budh આવ્યો ને એટલે તમારે બુધના ઉપાય પહેલાં કરી જ લેવા જોઈએ, નહીં તો તકલીફ પડે. આનાથી એક કદમ આગળ ચાલીએ તો કિતાબ એમ કે ભાઈ સુખિયા રાની ન રાજા, રાજાને રાણી સુખી ન રહી શકે, તો અહીંયા પણ તકલીફ પડે. અને સાથે જો કોઈ દુશ્મન ગ્રહ બેસી ગયો આ બુધની સાથે, તો એના જેવી અસર આપે ભાઈ. budh અને શુક્ર બેઠા તો લગ્ન જીવન બરબાદ કરી નાખે. સાથીની પસંદગીમાં આપણે કાચનો ભૂકો ઉઠાવીને મોંમાં મૂક્યો ખાંડ સમજીને, પણ મોંમાં ગયા પછી ખબર પડી કે આ તો કાચ છે ભાઈ, ખાંડ નથી. તો આની પર બી આપણે ધ્યાન આપવું પડે.
બુધ અને rahu છે તો આયુષ્ય પર માર પડી જાય તમારો. હવે આ જે બધા ભેદ ભરમ છે ને, બુધ 12મા સ્થાનમાં ભેદી જ કહું તો એટલા બધા ભેદ લઈને બેઠેલો છે કે જો એને તમે ના સમજો તો તમે કોઈ સચોટ ભવિષ્ય ભાખી નહીં શકો. અને એ ન ભાખો એટલે સામેનો માણસ જુદી રીતથી જુદી દિશામાં પ્રયાણ કરે અને એના માટે ખોટું હોય. તો આ બધી બાબતોને બહુ ચોકસાઈભરી નજરથી જોવી પડે. એક એક ગ્રહના અલગ અલગ જે ભેદ છે, એના જે ભરમ છે તેને ચોક્કસ જાણવા પડે અને દુનિયાને એની સાથે જોડવી પડે. સૂર્યને બુધ બેસી ગયા તો ઘસી ગોતા મિર્ગી તક, કિતાબ એવું લખે છે. ઘસી ગોતા ભૂતકાળમાં સરી જવું, ભવિષ્યમાં સરી જવું, એવો રોગ થઈ જાય, અલ્ઝાઇમર થઈ જાય, તો આપણે આ બધું ભોગવવું પડે. અહીંયા જો ધ્યાન નથી આપતા તો આપણા માટે ખૂબ મોટા અને ખરાબ પરિણામો ભોગવવાની તૈયારી કરવી પડે છે. એક સારું બાળક 16, 17, 18 વર્ષનું થાય અને બધું રમતું કૂદતું મજા કરતું બાળક છે ને અચાનક કોઈક નાનકડી બાબત એવી બને કે જેમાં એનો પગ તૂટે, પગનો સ્નાયુ ખેંચાઈ જાય, પગમાં કોઈક એવી ઈજા થાય કે જે રિપેર નહીં થાય, રિપેર નહીં થાય ને એ માણસ લંગડો ચાલતો થઈ જાય. પણ જો આ બારમે બુધના ઉપાય પહેલેથી કર્યા છે તો ચોક્કસ ફાયદો થાય. હવે એક મહત્ત્વની બાબત બીજી કહું કે ભાઈ, જે વ્યક્તિનો બુધ બારમે છે એની પત્નીનો બુધ બારમે આવ્યો તો એવો ભેદ સર્જાય કે ભાઈ કોઈ ઓળખી બી નહીં શકે અને એને કોઈ સમજી પણ નહીં શકે. એક ચાદરની નીચે સૂતેલી બે લાશ, એના જેવું જીવન આવા વ્યક્તિઓ જીવે બારમે બુધવાળા. તો અહીંયા બહુ મોટું જ્ઞાન આપણે મેળવવાની જરૂરિયાત ઊભી થાય અને જો નથી મળતું તો આપણે બીજી દિશાઓમાં ભટકીએ છીએ અને કોઈ ફાયદો આપણે આપણા જીવનમાં જોડી નથી શકતા. તો મિત્રો, બહુ મહત્ત્વની બાબતો છે અને જે ગ્રહોના, જે સ્થાનોના, જે યુતિઓના જે ભેદ છે, એનામાં જે ભરમ રહેલો છે એને જો આપણે સમજીએ ને તો ચોક્કસ આપણે આપણા જીવનને બદલી શકીએ છીએ. અને આપણી જિંદગી બદલવા માટે આપણે જાતે જ જવાબદાર હોવા જોઈએ. બગાડવા માટે ને સુધારવા માટે માનવી પોતે જવાબદાર છે. અને એ ફાઇનલ છે કે જો તમે એને સમજો, ઉપાય સમયસર કરશો તો હું એવું માનું છું કે તમને એક પણ નાની તકલીફો નહીં આવે. ઘણી વખત એક એવી ઘટના, એવો ભેદ હોય કે જેનું નિરાકરણ કોઈ લાવી જ નહીં શકે. અને આ ભેદ છે તમારી બહેન દીકરીઓ સાથે થતો વ્યવહાર.
બેન, ફોઈ, દીકરી આવા પાત્રને જ્યારે દુઃખ હોય ને ત્યારે પણ તમારો budh ખરાબ. જુઓ, કુંડળી જુઓ, નથી જોતા આવડતી તો કોઈ સારા વ્યક્તિને બતાવો અને એમાં એનું ગાઈડન્સ લો. budh એટલે બેન, બેટી, બુઆ, આ બધા પાત્રો એમાં આવ્યા છે. તો આપણો budh નીચ છે, 12મા સ્થાનમાં છે, એવી યુતિમાં બેઠેલો છે, budh અને rahu બેઠેલો છે, તો બેન વિધવા થઈ શકે છે, બેનને તકલીફ પડી શકે છે. છઠ્ઠા સ્થાનમાં, ત્રીજા સ્થાનમાં છે અને બે બહેનો છે, તો બે બહેનમાંથી એક બહેન વિધવા થાય. તો આ બધા ભેદ જે રહેલા છે કોણ જાણે છે? કોઈ નથી જાણતું, કોઈ બતાવતું જ નથી, કોઈને ખબર જ નથી પડતી કે ભાઈ આ બુધનો ભેદ શું. મેં કીધું ને, 12મા સ્થાનમાં કન્યાનો budh સ્વગ્રહી, પણ કંઈ નહીં થાય, તકલીફ પડશે. હવે દીકરીની કુંડળીમાં budh આટલી ખરાબ અસર નથી આપતો, પણ અસર તો કરે જ. થોડી ઓછી અસર આવે, ખરાબી એની ઓછી દેખાય, પણ અસર તો આવે જ. તો બારમે બુધમાં કિતાબે જેમ કીધું ને કે ભાઈ બુધમાંથી બચવા માટે ઉપાય પહેલાં કરવા જરૂરી છે, અને એ જો તમે કરી લો ને તો હું એવું માનું કે 110% તમે એમાંથી બચી જાઓ. હવે સૌથી મોટો ભેદ આવે, 12મા સ્થાનમાં budh છે, કન્યાનો budh છે ને, તો હું એમ કહું કે ભાઈ પન્નો પહેરાય, અને બીજી કોઈ રાશિનો budh છે તો પન્નો નહીં પહેરો. કારણ સ્વગ્રહી છે તો કદાચ થોડો ફાયદો તમને પન્નાથી મળે, પણ જો બીજી રાશિનો budh બેઠો છે એમાં તો પન્નો ક્યારેય નહીં પહેરો, નહીં તો તમને નુકસાન થાય. બહુ સચોટ વાતો છે, બહુ જ સચોટ, પણ એને તમે સમજવા તૈયાર નથી, જીવનમાં જોડવા તૈયાર નથી, તો તકલીફ તો પડે જ. તો મિત્રો, આજે ભેદ ભરમની જે અમારી સિરીઝ છે ને, એને તમારે બરાબર સમયસર જોવી જોઈએ, ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ અને આ વિડીયોને તમારે શેર જરૂર કરવો જોઈએ. બારમે budh છે ને બીજાને હોંસલો આપે, બીજાને આગળ વધવાની પ્રેરણા આપે, પણ ખોટી, અને ખોટી પ્રેરણાથી પેલો માણસ આગળ તો વધી જાય પણ એને ફાયદો કંઈ નહીં મળે. તો આ બધી જગ્યાઓ પર બારમે બુધનો જે ભેદભરમ છે ને એને આપણે સમજીએ, જાણીએ, પછી આગળ વધીએ તો ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, કિતાબમાં જે નાની નાની વાતોનો ભેદ સમજવાનો છે એને તમે સમજશો તો તમને એમ થશે કે ભાઈ આના જેવું કોઈ શાસ્ત્ર નથી, અને ચોક્કસપણે તમે એમાંથી બચી શકો. budh બારમે છે અને rahu આઠમે છે, તો આવા માણસે એક્સિડન્ટથી બહુ સાચવવાનું. આવા માણસનું આયુષ્ય ટૂંકું થઈ શકે છે. પગ પરથી એક્સિડન્ટ થાય, પગ કપાઈ જવા, કોઈ વાહન ફરી જવું, એનાથી નસો ખરાબ થવી, અને આ જે તકલીફો આવે તે એવી હોય કે ન સહી શકો ન કહી શકો.
તો ઉપાય સમયસર થવા ખૂબ જરૂરી છે અને સમયસર જો ઉપાય થાય તો બચી જવાય. હવે budh એટલે આપણા શરીરની નસો, અને જ્યારે બુધની સાથે મંગળની યુતિ બને ત્યારે શરીરમાં નસોને લગતા રોગ થાય. કિતાબે લખીને જ આપી દીધું કે મંગળ budh ભેગા થાય એટલે ગંભીર માંદગી આવે, પ્રેશર આવે, લો પ્રેશર આવે, હાર્ટમાં બ્લોકેજ આવે, શરીરમાં કોઈ જગ્યા પર ગાંઠ થાય, ગાંઠમાં ગરમીથી સળો આવે, કેન્સર થાય, ઘણા બધા રોગો આ વસ્તુથી બની શકે. તો મિત્રો, બહુ જ ચોકસાઈ રાખવાની જરૂર છે અને આ જે ભેદ ભરમ છે એને જો આપણે સમજીએ તો ચોક્કસ આપણને સારી જાણકારી તો મળે, પણ આમાંથી આપણે બચી પણ શકીએ. તો મિત્રો, આ જે જાણકારી મેં તમને આપીને એને પૂરેપૂરી રીતે સમજવા માટે તમારે તમારી કુંડલી બનાવવી જોઈએ, લાલ કિતાબ તમારી બનાવી એના ઉપાય કરવા જોઈએ. અને તમે ખાસ ધ્યાન રાખજો, તમારી કુંડલીમાં 12મું સ્થાન છે ત્યાં જો budh બેઠો હોય ને તો આજનો વીડિયો તમારા માટે ખૂબ મહત્ત્વનો છે અને ઉપાય એનાથી વધુ મહત્ત્વના છે. તો સંપૂર્ણ જાણકારી મેળવીને ઉપાય જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે આવતા શનિવારે 11 વાગે, બરાબર? તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.